શું તમે તમારા જીવનમાં મુશ્કેલીઓથી ઘેરાયેલા છો? શું તમને લાગે છે કે નકારાત્મક ઉર્જાએ તમારા ઘરને ઘેરી લીધું છે? તો આ વીડિયો તમારા માટે જ છે. વાસ્તુશાસ્ત્રમાં કપૂરના કેટલાક એવા ચમત્કારિક ઉપાયો જણાવવામાં આવ્યા છે જે તમારી બધી સમસ્યાઓ દૂર કરીને ઘરમાં સુખ સમૃદ્ધિ લાવી શકે છે. આ વિડીયોને અંત સુધી જુઓ અને જાણો આ સરળ ઉપાયો વિશે છે. અને આ નિયમોમાં કપૂરનું મહત્વ ઘણું વધારે છે. માનવામાં આવે છે કે કપૂર નકારાત્મક ઉર્જા સમાપ્ત કરીને ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. તો ચાલો જાણીએ કપૂર સાથે જોડાયેલા આ વાસ્તુ ઉપાયો વિશે, જે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ લાવવાનું કામ કરશે. ઉપાય એક, સવારે અને સાંજે કપૂર પ્રગટાવો. રોજ સવારે અને સાંજે કપૂર પ્રગટાવો. આમ કરવાથી ઘરનું વાતાવરણ શુદ્ધ થાય છે અને સાથે સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. આ તમને તણાવમુક્ત રહેવામાં પણ મદદ કરશે. ઉપાય બે, આર્થિક સ્થિતિ સુધારવા માટે કપૂર અને લવિંગ. જો તમારી આર્થિક સ્થિતિ નબળી છે તો તમે કપૂરમાં એકથી બે લવિંગ નાખીને પ્રગટાવો. આમ કરવાથી ધન સંબંધિત અનેક સમસ્યાઓ દૂર થાય છે. ઉપાય ત્રણ, આર્થિક સ્થિતિ મજબૂત કરવા મુખ્ય દ્વાર પર કપૂર મૂકવો. આર્થિક સ્થિતિ મજબૂત કરવા માટે તમે કપૂરને ઘરના મુખ્ય દ્વાર પર મૂકો. આ ઉપાય તમને ભાગ્યનો સાથ અપાવે છે અને ધન આગમનના નવા માર્ગો ખોલે છે. ઉપાય ચાર, વાસ્તુદોષ દૂર કરવા કરો આ કામ. વાસ્તુદોષ દૂર કરવા માટે કપૂરને શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ માટે ઘરના અલગ અલગ ખૂણામાં કપૂરના નાના નાના ટુકડા મૂકી દો. જ્યારે કપૂરના આ ટુકડા ગળી જાય ત્યારે આ જગ્યા પર બીજા નવા ટુકડા મૂકો. આ ઉપાય કરવાથી ધીમે ધીમે નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરમાં સકારાત્મકતા વધે છે. ઉપાય પાંચ, શુભ ફળ માટે કપૂર ક્યાં રાખવું? વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મુખ્ય દ્વાર, પૂજાઘર તેમજ તિજોરીમાં કપૂર તમે રાખો છો તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ જગ્યાઓ પર કપૂર રાખવાથી ઘરમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે. તો આ હતા કપૂર સાથે જોડાયેલા કેટલાક મહત્વપૂર્ણ વાસ્તુ ઉપાયો. આ ઉપાયો અપનાવીને તમે પણ તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકો છો અને ઘરમાં સુખ સમૃદ્ધિનો અનુભવ કરી શકો છો. આશા છે કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારા પ્રશ્ન અને અભિપ્રાયો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો.